નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાના રાજપુર ગામે જય આદિવાસી બિરસા મુંડા ભવન દાહોદ દ્વારા આદિવાસી સમાજના લગ્નમાં થતા ખોટા ખર્ચ દાપા ઘટાડવા ગામડે ગામડે ફરતા રથનું ધમાકેદાર સ્વાગત કરવામાં આવ્યું. રાજપુર ગ્રામ્ય પંચાયતના સરપંચશ્રીના ભાઈ રામસિંહભાઈ ડામોરના અધ્યક્ષસ્થાને ભીલ સમાજના સુધારણાની મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં આદિવાસી સમાજ દ્વારા લગ્ન પ્રસંગે ખોટા ખર્ચાઓ જેવા કે મામેરા, કાપડું, દારૂ, ડીજે, ભોજન વગેરેમાં થતા ખોટા ખર્ચા ઘટાડવા બાબતે આજરોજ રાજપુર ગામે સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં ભીલ સમાજના નક્કી કરેલા બંધારણ મુજબ અમલ કરવા માટે પ્રતિજ્ઞા લઈને નક્કી કરેલ બંધારણ મુજબ અમલ કરવા નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં રથની સાથે પ્રવીણભાઈ પારગીની ઉપસ્થિતિમાં ગામના લોકોને વધુ જાણકારી આપવામાં આવી હતી અને લોકોને રોજે રોજ આ રથની સાથે અને સહકાર મળી રહ્યો છે. રિપોર્ટર રાજુભાઈ ડામોર, ઝાલોદ તાલુકાના રોજે રોજના સમાચાર જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આપણે બધાને થાય ભેગા મળે ને આપણી રીત રિવાજમાં અમલ સુધારો આ તે કરવું પડે, બરોબર?
આખું ગામ જ ભેળો થવાનું, ગામ ભેળો થવાનું બધા.
અરે ગુરુ, તમારું નામ બી કહો.
ટીમ બનાવી દો, ટીમ બનાવી દો.
અને બધું સરપંચ માથે નહીં પડે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.